આગામી નવેમ્બર માસમાં પીએસઆઇ અને લોકરક્ષક દળની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પીએસઆઈમાં કુલ 4.99 લાખ લોકોએ ફોર્મ ભર્યા અને લોકરક્ષક દળમાં 11 લાખથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. કસોટી સહિતની પરીક્ષાનું આયોજન, હસમુખ પટેલે કરેલી વિધિવત જાહેરાત. હવે જોઈએ હસમુખ પટેલની મીડિયા સાથેની વિશેષ પ્રતિક્રિયા.
રેડી બધા? રેડી. સર, સૌથી બીજી વખત જે બીજો તબક્કો હતો તેની પૂર્ણ થઈ છે. કેટલી અરજી થઈ છે બીજા તબક્કાની અંદર અને અત્યાર સુધી કેટલી અરજી થઈ છે?
આપણે એપ્રિલ માસમાં જે લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટેની અરજીઓ મંગાવેલી, એ વખતે ઉમેદવારો તરફથી એવી રજૂઆત હતી કે એ વખતે કોલેજની અને શાળાની પરીક્ષાના પરિણામ આવ્યા નહોતા અને આપણે ચોમાસાના કારણે, ઉનાળાના કારણે આપણે તરત જ શારીરિક કસોટી લેવાના નહોતા, એટલે એવા ઉમેદવારો કે જે એપ્રિલમાં પરીક્ષાઓ આપેલી હતી એ ઉમેદવારોને પણ તક મળે એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી અરજી મંગાવેલી. તો જે અરજીની વિગતો છે, તો એપ્રિલ મહિનાની અંદર પીએસઆઈની કુલ 4,47,000 જેટલી અરજી આવી હતી અને લોકરક્ષકની છે 9,70,000 જેટલી અરજી એપ્રિલ મહિનામાં આવેલી હતી. અત્યારે જ્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે જે અરજીઓ મંગાવી એમાં પીએસઆઈની 51,800 જેટલી અરજી અને કોન્સ્ટેબલની 1,35,000 જેટલી અરજી આવી છે. એટલે હવે જ્યારે બંનેની એપ્રિલ અને ઓગસ્ટ સપ્ટેમ્બરની અરજી ભેગી કરીએ તો પીએસઆઈની 4,99,000 જેટલી અરજી થઈ છે અને કોન્સ્ટેબલની 11,05,000 જેટલી અરજી અત્યાર સુધી આપણને મળી છે અને ગઈકાલે અરજી કરવાની છેલ્લી તારીખ હતી.
કન્ફર્મ થયેલી અરજીઓ છે કે આ બધી?
કન્ફર્મ થયેલી અરજીઓ છે.
હવે પછીનું આયોજન મતલબ કેવા પ્રકારનું છે?
નવેમ્બર મહિનામાં આપણે એની શારીરિક કસોટી શરૂ કરીશું અને એ પૂરી થતા સૌથી પહેલાં અમે પીએસઆઈની, કારણ કે પીએસઆઈની ઉમેદવારોની સંખ્યા ઓછી છે એટલે, અને એમાં બે પેપર છે અને એમાં વર્ણનાત્મક પેપર પણ છે, એટલે એમાં પેપર તપાસવાનું ને પરિણામ જાહેર કરવામાં વધારે સમય લાગે એમ હોય, એટલે અમે પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત જ, એટલે મોટાભાગે ડિસેમ્બરના અંત સુધીમાં અમને એવું છે કે પીએસઆઈની પરીક્ષા અમે ડિસેમ્બરના અંત અથવા જાન્યુઆરીની શરૂઆતમાં કરી શકીશું અને એના થોડાક જ સમય પછી લોકરક્ષકની અરજીની પરીક્ષાઓ પણ આપણે લઈશું.
પ્રેક્ટિકલ બંનેનું સાથે કોમન?
હા, કોઈ પણ ઉમેદવારે બંને માં અરજી કરેલી છે, પીએસઆઈ માટે અને લોકરક્ષક બંને માટે લાયકાત ધરાવે છે અને બંને માટે એણે અરજી કરેલી છે, તો એણે એક જ વાર પરીક્ષા આપવાની રહેશે, શારીરિક કસોટી.
ભૂતકાળની જે પરીક્ષાના અનુભવો છે, ખોટા કોલ લેટર બનાવવા અથવા તો નોકરી લાગવા માટે પૈસા આપવા, એ સંદર્ભે કોઈ વિશેષ આયોજન અથવા તો તમારી કોઈ વિદ્યાર્થીઓને, ઉમેદવારોને અપીલ?
ભૂતકાળમાં પણ આપણે ઉમેદવારોને કહ્યું હતું કે તમને લલચાવનારા લોકોથી દૂર રહો. આ પરીક્ષા એકદમ પારદર્શક રીતે આપણે કરીએ છીએ. તમામ માહિતી વેબસાઇટ પર મૂકવામાં આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઉમેદવારો તરફથી જે કંઈ સૂચન, રજૂઆત હોય એના પર ધ્યાન આપી અને જે કંઈ પગલાં લેવાની જરૂર હોય એ પગલાં આપણે લઈએ છીએ. એટલે તંત્ર પર ભરોસો રાખી અને મહેનત કરીને આ પરીક્ષામાં સફળ થવાનો પ્રયત્ન કરે ઉમેદવારો, એવી મારી ઉમેદવારોની વિનંતી છે. હંમેશા હું કહું છું કે ધુતારાઓથી દૂર રહો. છતાં પણ ગઈ વખતે કેટલાક ઉમેદવારોએ પૈસા આપીને ભરતી થવાનો પ્રયત્ન કરેલો અને એવા ઉમેદવારોને આપણે આપણા ધ્યાન પર આવ્યા, એના કેસો દાખલ થયા, જે લોકો છેતરનારા હતા એમની વિરુદ્ધમાં પગલાં લેવાના અને આ રીતે પૈસા આપીને ભરતીમાં દાખલ થવાનો પ્રયત્ન કરનાર ઉમેદવારોને પણ આપણે 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા છે. એટલે આટલા અનુભવો પછી ઉમેદવારોને હું અપીલ કરીશ, માર્ગદર્શન આપીશ, સલાહ આપીશ કે આવી કોઈ પ્રવૃત્તિમાં એ લોકો પડે નહીં, અને એનાથી કંઈ લાભ થશે નહીં, બલકે એનાથી ગેરલાભ થઈ શકે અને ભવિષ્યની ભરતીઓમાંથી એ લોકો વંચિત રહી શકે એવું બની શકે. રક્ષક तथा पीएसआई भर्ती के लिए अर्जियाँ अप्रैल महीने में मंगवाई थी। तब कुछ उम्मीदवार ऐसे थे जिन्होंने 12th की या ग्रेजुएशन की एग्ज़ाम दी हुई थी, जिसके परिणाम नहीं आया था। और हम लोग क्योंकि गर्मी की वजह से और मानसून की वजह से अपनी जो शारीरिक कसौटी थी वो मानसून के बाद लेने वाले थे, इसलिए हमारे पास पर्याप्त समय था। तो ऐसे उम्मीदवार कि जिन्होंने 12th या ग्रेजुएशन की एग्ज़ाम दी थी, ऐसे उम्मीदवार भर्ती के मौके से वंचित न रह जाए, इसलिए हमने अभी अगस्त सितंबर में एक बार फिर से एप्लीकेशन मंगवाएंगे, ऐसी जाहिरात हमने अप्रैल में की थी। और अभी अगस्त सितंबर में हमने अर्जियाँ मंगवाई और उसकी लास्ट डेट कल थी। और अप्रैल में हमको पीएसआई की ने 4,46,000 और कांस्टेबल में 9,70,000 अर्जियाँ मिली थी। अभी अगस्त सितंबर में हमको पीएसआई के लिए 51,000 और कांस्टेबल के लिए 1,35,000 अर्जियाँ मिली है। कुल मिलाकर अभी तक पीएसआई की अर्जी 4,99,000 और कांस्टेबल के अर्जी 11,05,000 है। इनकी जो शारीरिक कसौटी है वो नवंबर महीने में शुरू की जाएगी और जैसे शारीरिक कसौटी पूर्ण होती है हम सबसे पहले पीएसआई की परीक्षा लेंगे, क्योंकि पीएसआई में हमें 2 पेपर लेने हैं। उसमें एक डिस्क्रिप्टिव टाइप का पेपर है जिसमें उसका एग्जामिनेशन में समय लग सकता है, इसलिए हम जल्दी से उसकी रिक्रूटमेंट कर पाए, इसलिए जैसे ही पीएसआई के उम्मीदवारों की शारीरिक कसौटी पूर्ण होती है तो हम दिसंबर एंड या जनवरी में हम उनकी लिखित परीक्षा लेंगे और उसके बाद इमीडिएटली हम कांस्टेबल की भी लिखित परीक्षा लेंगे।
એટલે કન્ફર્મ જ આંકડા જોજો તમે.
એક મિનિટ.
બીજો કોઈ પ્રશ્ન છે? એક હિન્દી તો મને બે આંકડા આપો ને.